પૂર્વ Kutch ગાંધીધામ જિલ્લા પોલીસે ગાંધીધામના પડાના નજીક થયેલી યુવાની હત્યાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ સિકંદર ઉર્ફે સિકલો લતીફ બાફણ, રમજાન અલી મામદ ચાવડા, ઓસમાણ ઉર્ફે ઓમા હાજી સાંધાણીને ઝડપી પાડ્યા. તેમની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલા મોટરસાયકલ અને લૂંટ કરેલા મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા. ઝડપાયેલા આરોપીઓનું બી ડિવિઝન પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.